Valsad ઉમરગામમાં 3 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરવાનો ક્રૂર મામલો સામે આવતા આખા વિસ્તારના લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો. ઘટનાના આરોપીની ઓળખ ગુલામ મુસ્તફા તરીકે થઈ હતી, ત્યારે ગુલામ મુસ્તફાની ધરપકડની માંગ સાથે મોટી સંખ્યામાં લોકો ઉમરગામ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. તો બીજી બાજુ ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર દોડતું થયું હતું અને પોલીસે આરોપીની પાલઘરથી ધરપકડ કરી હતી. તેમજ આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ કેસ નોંધાવવામાં આવ્યો હતો. આ અરસામાં ઉમરગામના દેવધામ વિસ્તારમાં આવેલ ચાલીમાં એક 3 વર્ષની અને 3 માસની બાળકી સાથે દુષ્કર્મ બનાવ બનેલ હતો. જે બાબતની જાણ બાળકીના વાલીએ ઉમરગામ પોલીસ સ્ટેશનમાં આજે સાંજે 6 વાગે જાણ કરતા ઉમરગામ પોલીસ તાત્કાલિક બનાવને ગંભીરતાથી લઈ પોલીસ અધિક્ષક વલસાડને જાણ કરતા વલસાડ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા અને તેમના માર્ગદર્શન નીચે ભોગ બનનાર બાળકીના વાલી વારસની ફરિયાદ રજીસ્ટર કરી વલસાડ જિલ્લા પોલીસની crime branch, special operation group તેમજ જિલ્લાના ચુનંદા અધિકારીઓની અલગ અલગ ટીમો બનાવી આરોપીને કલાકોમાં મહારાષ્ટ્ર રાજ્યમાંથી પોતાના વતન તરફ ભાગતો પકડી પાડ્યો હતો. આ કામે બાળકીને તાત્કાલિક મેડિકલ સારવાર કરાવેલ છે. બાળકી હાલમાં સારવાર હેઠળ છે તેમજ સ્વસ્થ છે. આરોપીને સખતમાં સખત દાખલારૂપ સજા થાય તે માટે નાથાઈ પોલીસ અધિક્ષક વાપીની અધ્યક્ષતામાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી હતી. આરોપી ગણતરીની વિરુદ્ધ તપાસ દરમિયાન વૈજ્ઞાનિક, ફોરેન્સિક, મેડિકલ તેમજ પ્રાયોગિક પુરાવાઓ મેળવી તાત્કાલિક ચાર્જશીટ કરી ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવશે એમ ડીએસપીએ જણાવ્યું હતું. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.
વલસાડના ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નાની દીકરી સાથે દુષ્કર્મની ઘટના બની છે. ઘટનાના એક કલાકની અંદર જ આરોપીને ચાલુ ટ્રેને ભાગતો હતો ત્યારે એને પકડી પાડવામાં આવ્યો છે. આ બનાવ અનુસંધાને ભારતીય ન્યાય સંહિતાની કડકમાં કડક કલમ 65(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોક્સોની કલમનો પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીને પોલીસે એક જ કલાકની અંદર રાઉન્ડ અપ કરી લીધો છે. બનાવની અનુસંધાને એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની પણ રચના કરવામાં આવેલી છે અને એ ટીમ દ્વારા આવનારા 15 દિવસની અંદર આ ગુનામાં ચાર્જશીટ પણ કરવામાં આવશે. હું મીડિયા મિત્રોના માધ્યમથી વલસાડની સમગ્ર જનતાને અને ઉમરગામની જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈપણ પ્રકારની અફવાઓ કે સોશિયલ મીડિયા પરની કોઈ અફવાઓના ભોગ ના બનશો અને એના દ્વારા તમે કોઈ ગેરમાર્ગે ના દોરાશો. અમારો ફક્ત ને ફક્ત આશય આ તપાસ જલ્દીમાં જલ્દી પૂર્ણ કરી ચાર્જશીટ કરવાનો છે અને લોકોને હું તમામને નમ્ર અપીલ કરું છું કે આપ શાંતિ જાળવો અને પોલીસને સહકાર આપો.
हिंदी बोलो या गुजराती बोलो, आप जो बोलो।
मेरे डीवाईएसपी साहब, मेरी क्राइम ब्रांच की टीम, मेरी एसओजी की टीम, मेरी वापी टाउन का पुलिस स्टेशन का इंस्पेक्टर, हिंदी में मेरे डीवाईएसपी साहब, मेरी क्राइम ब्रांच की टीम, मेरी एसओजी की टीम, मेरे वापी टाउन का इंस्पेक्टर, मेरे मरीन पुलिस स्टेशन का इंस्पेक्टर, मेरे भिलाड़ का थाना प्रभारी, मैं खुद यहीं पे हूं। हम लोगों को जैसे ही पता चला 7:30 बजे मुझे पहली बार इत्तला किया, मैं तुरंत वहीं से वलसाड़ से भाग के यहाँ पे आया हूँ। हमारा काम सबसे पहले ये बच्ची की पहले मेडिकल इन्वेस्टिगेशन किया जाए। एफआईआर जो नया भारतीय न्याय संहिता आया है उसमें जो पनिशमेंट है, स्ट्रिक्ट पनिशमेंट वाली जो भी कलमें है उसमें एफआईआर हम लोग दाखिल करेंगे। और मैं आप सबको प्रॉमिस कर रहा हूं कि जल्द से जल्द अक्यूज को पकड़ा जाएगा और इस अक्यूज को हम लोग स्पेशल पीपी की निमणूक, स्पेशल पब्लिक प्रोसिक्यूटर की निमणूक करवा के इसको जल्द से जल्द ट्रायल भी स्टार्ट करवा देंगे। मेरी बस यही आप लोगों से रिक्वेस्ट है कि हमारे 4-5 अफसर यहीं आपको मैनेज करने में लगे हुए हैं, तो वो 4-5 अफसर मुझे चाहिए कि वो इन्वेस्टिगेशन के लिए पालघर मुझे भेजना पड़े, टीम को नासिक भेजना पड़े। अक्यूज जो है वो लोकलाइट नहीं है, वो झारखंड का है, तो मुझे झारखंड भी शायद टीम भेजनी पड़ेगी। तो मुझे एक ट्रेन, एक अभी टीम मेरी सूरत की तरफ भागी है, जो ट्रेन में पीछे पीछे वलसाड़ सिटी की मेरी पूरी टीम गई है। एक मेरे वलसाड़ रूरल की टीम भी एक ट्रेन में आगे पीछे पीछे सूरत की तरफ गई। 2 ट्रेनों में मेरी टीम गई है। मेरी रिक्वेस्ट यही है सबको, आपके जो 2-3 लीडर हैं, 2-3 बड़े बड़े जो भी लीडर है वो यहीं पर है हमारे साथ। हम आपको ब्रीफ करने के क्या क्या इन्वेस्टिगेशन कर रहे हैं। लेकिन मेरी रिक्वेस्ट ये है, त्योहार का दिन है, जन्माष्टमी का दिन है।
सर सब लोग इधर ही रहेंगे।
नहीं।